બે સમુદાય વચ્ચે કોમી વૈમનસ્ય ફેલાય એવી હિન્દુ વિરોધી પત્રિકા લિંબાયત વિસ્તારમાં વાયરલ થઈ હતી, જે મામલે પોલીસે આ પત્રિકા વાયરલ કરનાર આરોપીને ઝડપી પાડ્યો છે. જેમાં ચોંકાવનારો ખુલાસો થયો છે કે આ કારસ્તાન જે કોચિંગ ક્લાસના નામે આ પત્રિકા વાયરલ થઈ હતી તે સ્ટાર ટ્રેક કોચિંગ ક્લાસના સંચાલકના સસરાએ જ જમાઈને બદનામ કરવા માટે કર્યું હતું. ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે કોચિંગ ક્લાસના સંચાલક રશીદ શેખનો પત્ની સાથે મનમેળ નથી અને તેઓ વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે, જે બાબત રશીદ શેખના સસરા એવા આરોપી સુલેમાન શેખ નારાજ હતા અને તેઓ ઈચ્છતા ન હતા કે રશીદને સરકારી નોકરી મળે, તે માટે તેને બદનામ કરવા માટે આ રીતે ખોટી પત્રિકાઓ વાયરલ કરી હતી. વધુમાં ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે આરોપી પોતે મહાનગરપાલિકાની સ્કૂલમાં શિક્ષક છે અને તેને જાતે જ આ વિવાદિત પત્રિકા તૈયાર કરી સ્કૂલના કમ્પ્યુટર થકી પ્રિન્ટ કરીને વાયરલ કરી હતી. હાલ પોલીસે આરોપી સુલેમાન શેખની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
જી સર, ચેકિંગ કે દૌરાન કોઈ ગાડી પકડી ગઈ છે, શું છે વિગત?
ગઈકાલે સુરત સમગ્ર સુરત શહેરમાં વાહન ચેકિંગની કાર્યવાહી ચાલુ હતી. આ દરમિયાન ઉધના પોલીસ સ્ટેશન દ્વારા પણ પોતાના વિસ્તારમાં ઉધના નવસારી રોડ ઉપર વાહન ચેકિંગની કામગીરી ચાલુ કરવામાં આવી હતી. રાતના સાત વાગ્યા પછીના આ ચેકિંગના જે કાર્યવાહી હતી એ દરમિયાન એક શંકાસ્પદ વ્હીકલ સ્કોર્પિયો હતી, જે બ્લેક કલરની હતી, એ ત્યાંથી પસાર થઈ હતી. પોલીસે એને રોકવાનો પ્રયાસ કરતાં એ વ્હીકલ રોકાયું ન હતું અને આગળ નીકળી ગયું હતું. આ જાણીને પોલીસને શંકા વધુ મજબૂત થઈ હતી. પોલીસે એનો પીછો કર્યો. પીછો કરતાં આ દરમિયાન આગળ ઉધના ત્રણ રસ્તા પાસે ટ્રાફિક સિગ્નલ છે. ટ્રાફિક સિગ્નલ ચાલુ હોવાથી આ વ્હીકલ ત્યાં ઊભું રહી ગયું હતું અને પછી પોલીસે તેને સાઈડમાં લઈ જઈ અને આગળની કાર્યવાહી કરી હતી. વ્હીકલમાં ચેકિંગ કરતાં એક બોટલ મળી આવી હતી. વ્હીકલનો જે ડ્રાઈવર છે એનું નામ રવિ રાજેન્દ્ર પ્રસાદ શર્મા, એણે પોતે પણ ડ્રિંક ડ્રિંક કરેલું હતું અને તેની પાસે એક વેપન પણ હતું. પોલીસે આ વેપન અંગે તપાસ કરી તો એની પાસે એક લાયસન્સ હતું, પરંતુ આ લાયસન્સ ઉત્તર પ્રદેશની રાજ્યની મર્યાદા પૂરતું જ એના પાસે હોવાથી એણે ગુજરાતમાં આ લાયસન્સ વેપન રાખવા માટેની કોઈ પરવાનગી લીધેલી ન હતી. જે બાબતને લઈ અને પોલીસે એના ઉપર આર્મ્સ એક્ટનો અલગથી ગુનો દાખલ કર્યો હતો. એટલે આ વ્યક્તિ જે રવિ શર્મા કરીને છે એના ઉપર બે ગુના ગઈકાલે દાખલ થયા. એક છે જેમાં લીકર કન્ઝપ્શન અને પોઝેશનનો હતો, જ્યારે બીજો એક કેસ છે જે આર્મ્સ એક્ટનો છે. જે આરોપી છે એની વધારાની અમે પૂછપરછ કરી રહ્યા છીએ. આરોપી અહીંયા મૂળ ધંધા ધંધો કરે છે, બિઝનેસ કરે છે, મૂળ ગોડા યુપીના છે અને અહીંયા ગોડાદરામાં રહે છે. એ કેમિકલનો કે એનો બિઝનેસ કરે છે એવી માહિતી છે, પરંતુ પોલીસ એને વેરીફાઈ કરી રહી છે કે એમાં ખરેખર એ શું બિઝનેસ કરે છે, અહીંયા કયા પ્રકારનો એની કામગીરી છે, એ બધી બાબત અમે વેરીફાઈ કરી રહ્યા છીએ.
સાહેબ, આ ગાડી પર પોલીસને શંકા કેવી રીતે ગઈ?
પોલીસ જ્યારે ઉધના નવસારી રોડ ઉપર વાહન ચેકિંગ કરી રહ્યા હતા ત્યારે આ બ્લેક કલરની સ્કોર્પિયો હતી અને એ પોલીસની બાજુમાંથી પસાર થતાં પોલીસને ડાઉટ ગયો હતો, કેમ કે એના કાચ થોડાક ડાઉટફુલ લાગ્યા હતા, પરંતુ એની જે મૂવમેન્ટ હતી એના કારણે પોલીસે એને રોકવાનો પ્રયાસ કર્યો, એ રોકાઈ ન હતી એટલે પોલીસની શંકા વધુ મજબૂત થઈ હતી. અને જ્યારે ટ્રાફિક સિગ્નલ ઉપર ત્યાં સિગ્નલ ના જે ચાલુ હતો સિગ્નલ, એને કારણે ત્યાં એને રોકાવવું પડ્યું હતું ફરજિયાતપણે અને એને કારણે પોલીસ ત્યાં એને સરળતાથી એને પહોંચી શકી હતી એની પાસે અને એને સાઈડમાં લઈ જઈને ચેક કર્યો હતો, ત્યારે આ તમામ વિગતો પોલીસને સામે આવી હતી.
અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.